ભાનુભાઈ મુલતાની, રહેવાસી મોડાસા ચાંદ ટેકરી. આજ રોજ 27/9ના રોજ 2:20માં ગાળામાં આ લોકો રાણા સૈયદથી ટોળું લઈને મારા ઘરે તોડફોડ કરી અને મને મારના લીધે ચાંદટેકરીમાં રાણા સૈયદથી લોકો ચાંદટેકરી આવ્યા હતા. તોડફોડ કરીને ઘર સળગાવી નાખ્યું અને મને દોડાયો. મારા ઘરની અંદર બૈરા હતા, એમને મારપીટ કરી. આ લોકો મર્ડરના કેસમાં અમારા ઉપર આરોપ લગાવવા માટે આ લોકો અમારા ઉપર મારપીટ કરી. આમાં ઘરની અંદર 10 લાખ રૂપિયાની રોકડ રકમ છે, 12 લાખ રૂપિયાનું સોના ચાંદી છે, આમાં બીજું માલ મિલકત છે, અનાજની દુકાન છે, ફ્લોર ફેક્ટરી છે, 10થી 12 લાખ રૂપિયાની અમારી કપડાની દુકાને છે. બધું સળગાઈ નાખ્યું છે અને આ લોકોએ તોડફોડ કરી લૂંટાઈ નાખ્યું છે. આ લોકો રાણા સૈયદના અને ચાંટેકરીના મલાઈન આ જે છોકરો મરી ગયો એની અદાવતમાં અમારે કોઈ લેવું દેવું નથી. આ લોકોએ અમારા ઉપર વિરોધ કરી અને કોર્ટથી હુકમ આવ્યો એટલે જે માણસ આરોપી હતો એ છૂટ્યો. એના વિરોધમાં આ લોકો અમારા ઉપર શક કર્યું. શક કરી આ લોકો અમારા ઉપર મારવા આવ્યા અને તોડફોડ કરી ઘરનું.
કેટલું નુકસાન હશે ઘરનું?
ઘરનું નુકસાન કર્યું. 40થી 50 લાખ રૂપિયાનું અમારું નુકસાન છે. અમે ઘરના બે ઘર થઈ ગયા છે. આ લોકોએ અમને નસાડી મૂક્યા છે.
હાલમાં પોલીસ સ્ટેશન અમે છોકરા બૈરા
હાલમાં અમે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન કાયદેસર કરવા આવ્યા છીએ. અમારું કાયદેસર થવું જોઈએ.
બૈરાને માર્યા છે પોલીસ સ્ટેશન સરકારી દવાખાના.
અને અમારા બૈરા છોકરા સરકારી હોસ્પિટલમાં એડમિટ છે. એની રિપોર્ટ આપશે ત્યારે આપણે જણાવીશું.
રજૂ કરીશું.